નમસ્તે બાલમિત્રો, આજે અમે એક્ટિવિટીનો વિડીયો બતાવીએ છીએ. આ એક્ટિવિટીનું નામ છે બાટિક પ્રિન્ટ. આ બાટિક પ્રિન્ટમાં મીણબત્તી, કાર્ડ પેપર અને પાણી અને અમે આમાં ફૂડ કલરનો ઉપયોગ કરેલો છે અને એક રૂનો ઉપયોગ કર્યો છે. બાટિક પ્રિન્ટ અમે બે રીતે બનશે એ તમને બતાવશું. કાર્ડ પેપરની અંદર મીણબત્તીથી ચિત્ર કરવાનું અને આવું અમે ફૂડ કલરનું પાણી બનાવ્યું છે. સાદું પાણી લઈને અંદર ફૂડ કલર નાખ્યો છે અને એકમાં થોડોક ઘાટો ફૂડ કલર રાખ્યો છે. બે કલર બનાવ્યા છે. હવે આ એક્ટિવિટી કેવી રીતે બને છે તે ચાલો નિહાળીએ. આવું કાર્ડ પેપર લેવાનું અને મીણબત્તી લેવાની અને મીણબત્તીથી એમાં કોઈ પણ તમને ગમતું ચિત્ર દોરી નાખવાનું. એટલે જ્યારે મીણબત્તીથી દોરેલું ચિત્ર હોય તો બાળકને તો દેખાય જ નહીં. પછી કલરમાં કાર્ડ બોળીએ અને એટલા ભાગમાં કલર ન લાગે એટલે બાળકને જરા જાદુ જેવું લાગશે. આવી રીતે મીણબત્તીથી ચિત્ર દોરી અને પછી એને આ જે ફૂડ કલરનું પાણી બનાવેલું છે ને એની અંદર બોળી નાખશું. જોજો હમણાં કેવી સરસ છાપ ઉપસી આવશે. જો કેવું સરસ બન્યું. જ્યાં મીણબત્તીથી ચિત્ર દોર્યું હોય ને એ ભાગમાં કલર લાગતો નથી. હવે આ બાટિકની પ્રવૃત્તિ આપણે બીજી રીતે પણ કરી શકીએ છીએ. હવે એ પણ જોશું. કાર્ડ પેપરની અંદર મીણબત્તીથી ચિત્ર દોરેલું જ છે અને આ ફૂડ કલરથી પાણી બનાવેલું છે. હવે એમાં રૂ મૂકી અને રૂથી કલર લઈ અને કાર્ડ પેપર ઉપર ધીમે ધીમે કલરને ઘસવાનો છે. એટલે તમે જોઈ શકો છો કે જ્યાં મીણબત્તીથી ચિત્ર દોરેલું છે એ ભાગમાં કલર લાગતો નથી. તો આપણે આવી રીતે પણ બાટિક કામ કરાવી શકીએ. પાણીનું ફૂડ કલર નાખીને પાણી બનાવેલું છે, એકમાં થોડો ઘાટો કલર રાખી અને રૂ મૂકેલું છે. જોયું ને કેવી સરસ પ્રવૃત્તિ થઈ. જો આવી રીતે અલગ અલગ કાર્ડમાં અલગ અલગ ડિઝાઇન બનાવી અને આપણે કરી શકીએ.